Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે પોણા દસમાં પાંચ મિનિટની વાર છે ને આ બાજુ બની રહ્યો છે નાસ્તો. પીનો શું બને છે નાસ્તામાં?
નાસ્તામાં બને છે આજ તો ફ્રાય ભાખરી.
ભાખરી. ઓકે, સરસ. Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
તો ક્યાં બોલતા સેટરડે?
સેટરડે બોલતા હે, સોતે હી રહો.
सोते ही रहो। यस, पौने दस बज गए तो भी आज जल्दी उठ गए। हेतांश भाई इधर कुछ खाखा खोला कर रहा है। हेतांश भाई, क्या चाहिए तेरे को?
ચમચી જોતી છે.
ચમચી જોતી છે ભાઈને. હેતાંશ ભાઈ આમાં ચમચી ગોતે છે, મળી જશે હેતાંશ ચમચી તને આમાં?
તો જીમનો બાટલો.
હા, જીમનો બાટલો નથી, તું જે લેવા આવ્યો છે એ લઈ લે ને ભાઈ.
લે હાલ મુટ મુટ મુટ.
પિનલ, એક ચમચીની એટલી બધી ડિમાન્ડ હોય?
બહુ એને છે ને ઓલા કલર કાક સ્કેચ પેન આવે છે ને, એ સ્કેચ પેન લગાવીને અને હા પાણી નાખીને અને અલગ શબ્દ ઓલા પડી જાય ને, સ્કેચ પેન અલગ પડી જાય ને એવું એમ કરવું.
હા હા, આપણે ઓલા પ્રિયંકન ઘરે ગયા તા ઓલા, હા, સ્કેચ પેન પાણીમાં તરે એ. હા હા, એટલે એ ચમચી જોતી છે
હા, એ આજે સવારમાં એ હાથમાં આવી ને એટલે આજે એનો ઉપાડો લીધો.
એમની. સ્કેચ પેન એટલી બધી ટેકી, મને તેમ કે તરત ઈ તો પૂરી થઈ જાય.
ના ના, પણ ચમચી જ નહોતી તો પૂરી કેમ થઈ?
વાહ, સરસ સરસ, થઈ જાય ને.
વાસ થઈ જાય
આજ લાસ્ટ ડે છે.
આ હું વરિયાળીની સુગંધ આવે છે.
વરિયાળી થોડી છે
તો તમારું નાક ખોટું કામ કરે.
નથી કરતું. હેતાંશભાઈ જીમનો બાટલો લઈ લીધો હોય.
એ તો નઈક નવું બટા નો કાંઈ. એક તો અહીંયા ના નાની એવડી છે, હમાડવું ક્યાં?
આમ જો હેતાંશ, અહીં એક વાત કહું. હેતાંશ, તારા માટે ખુશખબરી છે. હેતાંશભાઈની ધૂમમાં છે આજે.
બા, આ બેડમાં મૂકજો.
એને હુકાવીને મૂકવો પડે.
એ બાટલો ચેન્જ કરી નાખ્યો જો. અરે ઈ બાટલો હારો કહેવાય હેતાંશ.
કેમ?
ઈ અંદર સ્ટીલ આવે, આમાં સ્ટીલ નો આવે.
આમાં છે ને પાણી પડે છે ને ત્યારે ચોપડા પલ્લી જાય, ખબર છે ને?
ઈ લીક છે ઈ બધા બાટલા. હેતાંશ, તે અત્યારે કયો મૂક્યો? તે કયો મૂક્યો? લઈ લ્યો, હાલો જલ્દી, ઉતાવળ રાખ. બહુ વાર લગાઈ છો પણ તું હાલ. તો પિનલ, આજે છે ને હેતાંશને એક પ્રયોગ કરાવવાનો છે. પિનલ, કેમ થશે? ઈ જે ઓલો બિલોરી કાચ લઈએ, હા, એટલે એને છે ને રૂ અથવા તો કાગળમાં આમ આખું હળગે ને,
શું કે બિલોરી કાચનો કાગળ નો હળગે, જયદીપ રૂ હળગે. પ્રયોગ કરાવવો છે તમારે પણ आज तो बारिश आई है, धूप नहीं है, धूप में ही रहते हैं।
કાગળ હળગે નહીં પણ એમાં કાણો પડી જાય કાગળમાં. ऐसा है, बारिश है इधर तो कुछ पता ही नहीं है कब बारिश आ गई। રોડ ભીના છે ને વરસાદી વાતાવરણ. હા, તડકો છે નહીં, વરસાદ છે. અત્યારે રહી ગયો છે, અત્યારે વરસાદ નથી આવતો. મમ્મી હું કાઢે છે નકરું? હા, લે લે, મળી ગયો.
હા તો હાલ ચાલ,
હાલો, એટલે જ મળી ગયું.
ઊભો રહે ચિંતન.
ભાઈ આવો, એવો છે.
ત્રણ બાટલા લેતા ને અહીંયા છે.
આ બાટલા તો તપેલી કરશું.
હાલો, હા બસ, હાલો, તપેલીમાં થઈ જાય. હાલો, મળી ગયું હેતાંશ તારું.
યસ.
આવી ગયું જો અહીંયા બતાવી તો. રેડી?
હાલે સિરામિક ને આઈટમ છે.
ઈ જ હાલે, સિરામિકની આઈટમ હાલે. હાલો ભાઈ, પેન મળી ગઈ હેતાંશભાઈને. હવે પ્રયોગ ચાલુ કરી દેશે. હજી એક પ્રયોગ કરવાનો છે, ખબર ને હેતાંશ તને યાદ છે?
તો ગયા પડ્યા છે.
જો આ બોક્સ વાળો પ્રયોગ કરવાનો છે આજે. ગાઈઝ, આ બાજુ હેતાંશભાઈની ભાખરી રેડી થઈ ગઈ છે, મારી પણ ભાખરી રેડી થઈ ગઈ છે.
જયદીપ,
બોલો.
આપકી ભાખરી રેડી है, हमारा भाखरा रेडी हो गया.
हाँ, तो ये अच्छा है ना, सबसे बढ़िया भाखरा खा लेने का।
और पूरा दिन चलता है चार्जिंग।
पूरा दिन चलता है, शाम तक खाने के लिए हनुमान दादा नहीं कूदते हैं पेट में।
हनुमान दादा नहीं को पूरी एनर्जी मिलता है। पिनल एक भाखरी से आप पूरे दिन एनर्जी मिल जाती है क्या?
पूरे दिन। अभी तो मैं ड्राई फ्रूट खाने वाली हूँ, भाकरी खाने वाली हूँ, दूध खाने वाली हूँ।
मेरे को तो बहुत हम ऐसा लगता है कि
मेरे को नहीं, पापा का फोन अभी आता है लेकिन बाहर नहीं निकलता। हमारे ब्लॉग में कितना डिस्टर्ब होता है।
पापा का बहुत दिल्ली हाई कोर्ट से फोन आया होगा।
वो आ, मैं उसको खिलाती हूँ लेकिन वो एडवर्टाइज बंद हो जाती है, अभी बीच बीच में आती ही रहती है।
ઓકે પિનલ, તો એક ખાસ ડિમાન્ડ આવે છે, ગાંધીનગરમાં તમે બ્રાન્ચ ઓપન કરો સાડીની, બહુ બધા કસ્ટમરની ડિમાન્ડ છે, તો શું કેવું છે આના વિશે તારે?
શેની? તો છે ને અમારો થોડોક વંશ વધી જાય ને કસ્ટમર
હા, ચા સુધી તો પછી કોણ હાડી પહેરવાને લાયક રહે?
એની બહુ
બહુ કરી તે તો પણ.
શું કેવું ચિંતન? ચિંતનભાઈ નો થોડોક વંશ વેલો વધી જાય, આમ વધી જાય.
હા, મોટો થઈ જાય એમ.
પછી
હા, તો આ બાજુ છે ને મમ્મી ધાણા સુધારે છે, લીંબુ પણ આવી જાય છે સરસ મજાના.
પછી અનેરીનું સાસરું આપણે ગાંધીનગર ગોતશું, લોટ અનેરીનું સાસરું ગાંધીનગર ગોતશું અને હેતાંશનું પી હેતાંશનું સાસરું ગાંધીનગર ગોતશું.
હા, હમ એક કારે બે કામ થાય.
એટલે બે ભાઈ બહેન પર શોરૂમ ચલાવશે.
રાઈટ, સરસ. અને આ બાજુ હેનો લોટ છે? બાજરીનો?
રાગી, મકાઈ, જુવાર.
અચ્છા, બધું મિક્સ કરાવ્યું છે.
હા,
સરસ સરસ, ચાલો વાહ, મસ્ત ન્યુટ્રિશન વાળું ખાવા મળવાનું છે. હેતાંશભાઈ પણ અહીં જમવા માટે બેસે. ચાલો મારી ભાખરી ઠરી જાય ને.
આ તમને તમારા ફેવરેટ વસ્તુ ખાવાની
કઈ?
કાકાની ઘરે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે. કાકાની ઘરે પાણી.
ઓ બાપરે, હકીકત મેં નહીં માનતા.
રિયલી मानना पड़ेगा।
ક્યાં બાત હે.
तो नाश्ते में है मकाई के चेवड़े और बाद है आइसक्रीम विथ कॉफी।
ઓકે, अरे वाह, तूने तो पूरा क्या बोला वो ओपन कर दिया तूने तो,
આઈસ્ક્રીમ ને કોફી.
मेनू लीक कर दिया।
मेनू लीक कर दिया।
तो आज शाम को बहुत एंजॉय होने वाली है।
સરસ સરસ, बढ़िया बढ़िया।
हमारा एक शनिवार सैटरडे आता है तो भी हम मेहमान में बिताते हैं।
हाँ हाँ, मेहमान तो होती है,
कितना उम्मीद हो हमारे के हम आज थोड़ा घर पे जल्दी जाएगा, जल्दी सो जाने वाले हैं।
जल्दी सो जाएंगे।
કાકા તોડી નાખ્યું.
અરે હું કરવા તોડી નાખ્યું તે?
એ મેં કાંઈ થોડું આમાં નાખ્યું ખાલી તેને ઓલો હાથો દેખાતો બંધ થઈ ગયો.
હવે એવું નથી કરવું, બસ બસ, તું એને માંડ માંડ ગોઈતું છે, તું રેવા દે.
ટેન્ટ બનાવ્યું કાકાએ.
આમાં
બહુ રમી રમી ઊંધો પડી જાય. हिंदी में
એ
એક જ વખત રમશે, એક જ વખત
क्या बोलते हैं? हिंदी में क्या बोलते हैं? ઊંધે પડ जाएगा।
ઉલટે પડ જાએંગે.
નહીં, આજે હેતાંશ જવાનો છે
કાલ કેજે.
ક્યાં?
ગાયને ઘાસ નાખવા, કબૂતરને ચણ નાખવા, ગાયને રોટલી નાખવા, કૂતરાને રોટલી નાખવા.
હા હા, વાહ વાહ વાહ,
એટલે આજે હેતાંશ હમણાં નાહી ધોઈને અને હેતાંશ અને હેતાંશના દાદાજી બે જવાના છે.
બરાબર. હેતાંશની એક્ટિવિટી છે સ્કૂલેથી કે છે ને સેવા કરવાની છે, પણ આપણી સેવા નહીં, બીજાની સેવા કરવાની છે. બીજા છે ને સેવા કરવામાં લિસ્ટ લખેલું છે.
આનંદ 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 આનંદની થીમ એની ચાલે છે.
હા.
તો એને આનંદ વ્યક્ત કરવા માટે કે એની પોતાની ખુશી કે રમકડું લઈ દીધું તો એ પોતે આનંદ થયો એ તો ઠીક, પણ સામેની વ્યક્તિને આનંદમાં લાવીને પોતે આનંદ લઈને એવો આનંદ કરવાનો.
હા, બીજાને, હા બરાબર છે. તો હવે છે ને મને સમય મળશે ને તો હું લઈને જઈશ તો તમને પણ બતાવીશ, પણ મને જો સમય નહીં મળે તો પપ્પા લઈને જશે તો કદાચ વિડીયોમાં નહીં આવે. પણ હેતાંશભાઈ આજે સેવા કરવાના છે, આ વાત ફાઇનલ છે, કેમ કે આજે છે સેટરડે, શનિવાર, તો હેતાંશને રજા હોય છે, તો આજે અથવા તો કાલે એ કરશે, બરાબર ને પ્રયોગ?
हाँ, अभी आपकी भाकरी भी टूटने लगी है, ठरने तो लगी लेकिन टूटने भी लगी है।
રાઈટ. ચાલો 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 હાલો
आओ तो कटका कटका हो जाएगा।
હાલો હાલો. પિનલ, મારા માટે કંઈક એવી ડીશ લઈ આવીને ગરમ ગરમ જ રહી, ચાય ગરમ રહી, ભાખરી ગરમ રહી.
હું ડીશ જ છું, તમે ટાઈમે બેહો ને તો.
તું તો તપેલી છો.
એટલે કહું ડીશ જ છું તો ટાઈમે તમે બેહો.
ડીશમાં ઇલેક્ટ્રિક હોવું જોઈએ, નીચેથી આમ પ્લગ આપી દેવાનું.
તમે તમે ડીશ કયો, તપેલું કયો, લોયું કયો, બધુંય છું તમારા માટે, પણ તમે ફોન જો નીચે મૂકો ને, હા તમે ફોન મૂકો તો થાય.
નહીં, એમાં આવે સેલ ને એવું. સાચી વાત છે, આખું રસોડું છો. હાલો હાલો,
ચા દે.
મને ઠરી ગયેલી ભાખરી મને ન ભાવે, પણ આની લીધે મારે ઠરી ગયેલી ભાખરી ખાવી પડશે.
ચા
છોકરાઓને લીધે આપણે ટાઢો રોટલો ખાવો પડે એવું જેવું.
સાચી વાત છે. કાલ રાતે કેવો ખાધો હતો? સાડા દસ.
વાળી દે.
કાલ રાતે, હા હમણાં તો બે દિવસ થશે મને ભાવે તો નહીં, પણ પછી કાલે એમાં એવું થયું, પરમ દિવસે ખાધું નહોતું ને તો રાતે મને ઊંઘ જ નહોતી આવતી, એટલે મેં ટાઢો હતો તો ખાઈ લીધો. મેં કીધું હું ખાઈ લઉં પછી ઊંઘ નહીં આવે.
તો ખાવો તો બનાવીને ખાઈ લેવાય ને, ગરમ ગરમ ઓવનમાં મૂકી દેવાય.
દસ અગિયાર વાગે આવે, મેં ક્યાં પાસે એમાં હજી આનું બાકી હોય, હોમવર્ક બાકી હોય, હજી એનું હોમવર્ક બાકી છે.
હા તો શનિ રવિ છે એટલે વાંધો નહીં, કેમ?
ક્યાં ક્યાં બેઠ?
કરી નાખ્યું તે? શું હતું
વાહ સરસ, હેતાંશભાઈ જાતે હોમવર્ક કરતા થઈ ગયા છે હવે તો.
શું હતું હોમવર્કમાં?
હા, પાંચસો રૂપિયા વેતાનું નામ આવવા માંડ્યું.
વાહ વાહ વાહ, બહુ મોટા કામ કર્યા હેતાંશભાઈ.
હા હા,
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય અને આ બાજુ છે મરચા. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને હેતાંશભાઈ પણ હવે નાસ્તો કરી લેવા આવ્યા છે. શું છે?
સાહેબ કેમ ત્યાં બે ગયા?
કાકા છી કરવા બેઠા છે.
બાપરે, એમ ન કહેવાય હેતાંશ.
કાકા કેમ પણ વસંતન હરખા થઈ ગયા.
આખો ઢળી પડ્યો.
ટોયલેટ નહોતું, જળી પીડો.
અરે રામ,
સારું ચાલો ગાઈસ, તો અત્યારે જો શોપ ઉપર છે ને એક ખાસ સબસ્ક્રાઇબર આવ્યા છે. ક્યાંથી આવી છો?
કઈ સોસાયટીમાં?
રાજમાં.
રાધે સોસાયટીમાં થઈ છે. ગ્રીવા ગ્રીવા આવી છે.
હા
એને છે ને એની મમ્મીએ કાલે એમ વાત કરી ને કે મારે કુર્તી લેવા જાવ છે, કે મમ્મી હું તને લઈ જાઉં. હાલ.
હા લે લે,
કેટલા ચક્કર માર્યા તે અહીંયા સોસાયટી ફરતા?
પાંચ.
હા લે લે,
દઈએ ના મળ્યો, અહીંયાથી વહી જતો તો મળતું નહોતું. હેતાંશ બહાર ગયો છે, નકર હમણાં હેતાંશ નહીં બોલાવે.
પૂછે લાડુ કેટલી ખુશ થઈ ગઈ. અરે એ તો જો અઢી વર્ષનો બાબો છે ને, આપણે કહીને સુઈ જા, વ્લોગ વ્લોગ ચાલો. મેં કોણ હેતાંશ વ્લોગ ઈ કે એને મેં સ્કૂલે મોકલો અને પપ્પાની સાથે ઓફિસ મોકલો અને આને મેં કીધું હું જતી રહું, મને કે તું ન જતી, હું આવીશ સાથે ઈ કે.
આજે તો રજા હોય. કઈ સ્કૂલમાં ભણે છો?
જન્ની.
ક્યાં?
પ્રી સ્કૂલમાં, જનનીમાં.
જન્નીમાં.
ઠીક, જનનીમાં ભણે છે.
હમ સિનિયરમાં જ છે.
હવે કઈ સ્કૂલમાં જવાનું છે તારે?
પછી.
હા લે લે, હેતાંશની સ્કૂલમાં.
હેતાંશની આજે એક્ટિવિટી આવી છે, એને સેવા કરવા જવાનું છે.
આજે સેવા ગવન ગાયને ઘાસ નાખવા જવાનું છે, કબૂતરને ચણ નાખવા જવાનું છે, કુકુન રોટલી નાખવા જવાનું છે.
અમને બહુ જ ગમે એવું તો.
તો આજે દાદા અત્યારે બધે લઈને ગયા છે એને. એ વિડીયો આવશે તો જોજે પછી.
વિડીયો કોલ કરીને પિનલ તો
બધા રાતના દિવસ હો રીલ્સ બંધ થઈ ગઈ છે. અને અને બસ એક બે વાર તો એટલી રડીને મેં એમ કીધું દૂર પડે આપણે મોટા વરા જઈએ. મેં ક્યાં બસ મને તો તું મળવા લઈ જ જા.
હેતાંશભાઈનો વિડીયો કોલ આવી ગયો છે.
જો તારી જેવડો જ છે, જોઈએ એ સિનિયર વાત છે, સિનિયર વાત છે ને.
હેતાંશ કઈ જગ્યાએ ગયો છો?
હેતાંશ, આમ જો, આ છે ને તારા બ્લોગ જોવે છે અને તને તને મળવા માટે આવી છે.
તને તને પણ કઈ કે છે, તું પેલા સાંભળી લે પેલા એનું.
આમ તને ઓલા લોક જોવે એ બેન આવી છે.
આમ જો, તાર માટે ગિફ્ટ લાવી છે, આમ જો તો ખરી. આમ જો, તાર માટે ગિફ્ટ લઈને આવી છે.
લઈ
આમ જો, લાઈટ વાળી પેન લાવી છે તાર દીદી તાર માટે.
લઈ લે લઈ લે બેટા,
આમ જો,
જ્યુસ પીવું તારે?
જ્યુસ લઈ લે.
જ્યુસ પીવું છે? લે પીવું હોય તો
હાલો આપણે
આમ જો, તો દીદી તાર માટે લાઈટ વાળી પેન બતાવવા તને ફોન કર્યો.
જમજમ
તો તું દીદી માટે ચોકલેટ લેતો આવજે, કિટકેટ.
ઓ હાલો, કેટલી ઘણી રે તો આવી.
કેટલી વાર છે તમારે?
હવે તો આવી કબૂતર હોય તો જોવી આમ.
મારા ઘરે બહુ હોય કબૂતર.
બોલ.
કાંઈ
હવે આપણે ડુમસભાઈ ઉપર ને મને છે આયા જવાનું.
ડુમસભાઈ નહીં જવાનું એમ કે છે. શું કે છે?
હવે અહીંયા ઊભ બને છે, ત્યાં જવાનું.
હા,
હા, બની જાય તાર મને કહેજે, આપણે જાશું.
એડ્રેસ લઈ રાખજે વ્યવસ્થિત,
એડ્રેસ લેતો આવજે,
હવે ડુમસ નહીં જવું પડે, બહુ વારું બની ગયું, બહુ મસ્ત છે.
એડ્રેસ લેતા આવજો, એડ્રેસ કઈ ચાલુ થવાનું છે એ બધું પૂછતા આવજો, એટલે ઓપનિંગમાં જ આપણે ધુબાકો મારવી.
ફોન નંબર ને નામ ને બધું યાદ રાખજે.
ઓલા પડે છે હનુમાન દાદા છે
હનુમાન
મને કે માસી આ ગેમ ઝોનની વાત કરે છે.
મંદિર
બાજુમાં.
કઈ બનવાનું છે એ પૂછતો આવજે.
વાર લાગશે, બની ગયું છે, પાસ નથી થતું બે વર્ષ.
એવું છે, પાસ થાય ને એ તારીખ લેતા આવજો.
ઓપનિંગ ની ડેટ લેતા આવજે.
થોડી ખબર હોય.
પપ્પા તમે આવો ફટાફટ, મોડું થાય છે.
કેમ દાંત આવે છે?
એની મમ્મીને કહેતી હશે કે
એટલી ખુશ
હા
જયપુર કે
થઈ ગઈ છે.
હા
જયપુર કે કે મમ્મી લોકો કુર્તી લેવા ગયા હતા. મમ્મી કે કે ફરવા ગયા હતા. એને મમ્મી નથી ખબર, એને ખબર છે કુર્તી લેવા ગયા હતા.
હા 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 લે લે, આ પાક્કા સબસ્ક્રાઈબર હોય ને.
મેં મને કહે કે ફરવા ઈ કે ગયા હોય તો હેતાંશભાઈ સાથે ન લઈ જાય ઈ કે હેતાંશભાઈ સાથે નથી, તું જો સરખું જો.
હા, એના એના આમ
મેં હેતાંશ છે હોટલ ઉપર હોય, હોટલ ઉપર હોય તો સાથે જ હોય, મમ્મીને સાથે હું તારી સાથે રહું કે નહીં કે એમ.
બહુ ખબર પડે જો પણ.
અરે સવારમાં જો એમ એને રેડી કરવા હું ઉઠાડું ને એ તો મને એમ થાય કે ઉઠી ગયો, વ્લોગ જોવા બેસી ગયો. બપોરે એમ કહું હોમવર્ક કર એટલે સીધ ખબર નહીં ગમે ત્યાંથી ખૂણે ખાતે ફોન શોધીને વ્લોગ જોવા બેસી ગયો હોય.
જો પહેલા છે ને સ્કૂલેથી આવવાનું, હોમવર્ક બોમવર્ક બધું કમ્પ્લીટ કરી નાખવાનું, ફ્રી સમય રે પછી જ બ્લોગ જોવાનો.
હોમવર્ક તમારે દસ મિનિટમાં થઈ જાય,
ઓકે,
દસ મિનિટમાં તો મને થઈ જાય.
હોમવર્કનું ટેન્શન નહીં. પણ વ્લોગ જોવાની તો એટલી ઉતાવળ ને પપ્પા તમે નવું ઘર લ્યો એટલે હું વ્લોગ ઉતારું ઈ કે ફોન તો એને એમ કે પપ્પા હું રીલ્સ નહીં જો ફોન ને પણ મને એક વ્લોગ જોવા દો.
હા બસ. હે,
એને પપ્પા કે હું એને એટલું બધું વ્લોગમાં મળે, તમે એકવાર જોવો ને તમે રશિયાથી મને કે ઈ તો થઈ ગયો ઓલો ઝીણીઓ તારો જોવા મને મારા બાજુ નથી સૂતો ઈ કે વ્લોગ જોવા મળે. વ્લોગ વ્લોગ મમ્મા વ્લોગ વ્લોગ. મેં કોનો? હેતાંશ નો કે
કોને કોના બ્લોગ જોશો તું?
જયદીપના અને પિનલના.
જયદીપ અંકલ.
પિનલ જયદીપ ના બીજા ના
અલા બીજા જયદીપ અંકલના.
બીજા જયદીપ અંકલ ના,
હા
જયદીપ પટેલના.
હા, જયદીપ પટેલ ના.
હમ
અરે મેં ખાલી એટલું કીધું, હું આરવી હોસ્પિટલ મારા બાબાને લઈને આવી હતી, તો તમે સામે ગાડી પાર્ક કરતા કે તમારે ચાલુ કામ હતું, તો મેં એને એટલું કીધું, મેં કીધું ગ્રીવા, મેં કીધું જયદીપ અંકલ જ્યાં ગાડી પાર્ક કરે ને એરિયો, અરે કેટલી ચીસો પાડી, કેમ તું મને લઈ જ ન ગઈ?
હા હા,
અરે પણ એરિયો જોયો મેં, મેં કીધું એ પ્લોટ જોયો કે ત્યાં એ પોપડામાં ગાડી પાર્ક કરે છે. એને એમ થયું મળીને આવી. પછી આ રોડ એમ નીકળે ને એમ કે જરાક જોજે ને ક્યાંય હોય છે કે નહીં, ઓલે પણ મોસંબીનું જ્યુસ પીવી ઈ ગોતતો ઈ કે.
એ આમે બાજુ આવે ને.
પાક બધી જ ખબર છે એને, બોલો.
હા હવે પાકું હોય છે ને, બધા વિડીયો જોવે એ પાકું.
અરે જો,
તમારી વાત સાચી.
અરે બધું જ જોવે.
લ્યો.
ક્યારેક ક્યારેક મારે પૂછવું પડે, એ ગ્રીવા આજના વીડિયો મારે જોવાનો ટાઈમ ન રહ્યો તો એ મને કહી જ દે, મમ્મા આજે આ આવ્યો. અને મૂક્યો ન હોય ઈનો ઈ છે, હજી કાંઈ મૂક્યો નથી, ઈનો ઈ છે.
અમારો સમય હોય સવારમાં સાડા આઠે
વચ્ચે એક કંઈક બાકી રહી ગયું, એક દિવસ કંઈક મૂક્યો ન હતો.
હા એક દિવસ લેટ થયું હતું. હા
લેટ ઓલો કાંઈક થયું હતું, બે ત્રણ વખત
હા
હા,
આપણે ઓલો થઈ ગયું.
હા બાર વાગે આવ્યો હતો.
એટલે મને કહે છે એ કે યાર આજ મૂક્યો જ નથી એમ. મેં કીધું સરખું જો હશે જ તે. કે નહીં નથી, મેં જોયું સરખું એ કે.
બહુ હોશિયાર થવાની છે હો, એ પાકું છે.
અરે બહુ જ ગમે એને તો.
કયા નર્સરીમાં છો કા કે
ના, સિનિયરમાં,
સિનિયરમાં
સિનિયરમાં છો?
સિનિયરમાં જ છે હેતાંશની સાથે, એટલે તેને કીધું.
હા, પ્રી સ્કૂલમાં છે.
ખતરગામથી કઈ બાજુથી?
ના, મોટા વરાછા
મોટા
મોટા
આપણે
વરાછા.
રાધેમાંથી.
રાધે રો હાઉસ.
તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો. હેતાંશભાઈ નો અવાજ આવે છે. હા લે લે, આ તો શનિવાર એટલે તો હેતાંશના બધા દોસ્તાર આવે કેમ?
હા, એને મળ્યા હશે બતાય.
કોણ મળ્યું?
એને દોસ્તારો કાંઈ આ વિડીયો જોતા હોય
પપ્પા,
હા
તે આપ્યું, આ બધું બતાવી દે. લે
તો આ બે પેન આ છે ને, ઓલે આ એક ઓલી છોકરી આ દીદી છે અને આ વાલામાં જ લીધી, બે બે થઈ ગઈ.
હા હા ઓકે, બે થઈ ગઈ, સરસ.
દો સેમ જ.
આવી બે ત્રણ ચોકલેટ આપી. હાલો, ત્યાં
ક્યાં મળ્યા?
ન્યા આવ્યા હતા શોપે, પણ હેતાંશ હતો ને, હેતાંશ ઓલો સેવામાં ગયો હતો તે ઓમી ગયો તો.
ગયા હતા અહીંયા હનુમાનજી મંદિરે.
હારે કેમ ઓમ?
હા, ઈ તો કેડબરી એક આપણે ખાઈ ગયા ઈ ને.
હા નહીં, પછી જે હેતાંશને કીધું તું તું કિટકેટ લેતો આવજો, આપણે એને દેવો. એટલે એણે પેન આપી અને હેતાંશ સામે કિટકેટ આપી.
ઓકે,
બે પેન થઈ ગઈ. આ વાલામાં જ લીધી અમેરિકાની.
તાર રાખડી એક તો આવી ગઈ છે સબસ્ક્રાઇબ.
એક રાખડી આવી ગઈ છે, સરસ. તો આ બાજુ જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. પહેલા તો બધી લાઇટો ચાલુ કરતા ભૂલાઈ જાય છે. તો ગાઈઝ વાગી ગયા છે દોઢ અને મમ્મી હું બનાવ્યું જમવામાં?
હાલો, આ
એ છોકરાઓ ક્યાં જાવ છો? એ ક્યાં જાવ છો?
નીચે.
જમી લીધું?
હા.
સાચું?
હા.
એક ને બાકી
હેતાંશ, એ હેતાંશ જમી લીધું?
શું છે? પણ મને નથી જમવું.
હેતાંશભાઈ જમવા નહીં આવે એવું લાગે છે, પણ કઈ વાંધો નહીં, આપણે છે ને ફટાફટ જમીને નીકળીએ શોપે જવા માટે.
આવું છે ને.
પણ મમ્મી આમાં શાકમાં બતાવો તો આજે શું વેરાયટી છે, કેટલા પ્રકારના શાક છે આજે તો
તમને બે ભાઈ ભાવતું છે.
બતાવો તો. હાલો જોઈ લો, હમણાં ખબર. અરે વાહ, વાલનો શાક, ઓહો, આના જો ના
વાહ વાહ વાહ, ભૂખ ઓર વધી ગઈ. કેમ જગ્યા કર લો.
હાલ એમ જગ્યા થઈ.
આ થઈ ગઈ.
સરસ, ચાલો.
જેઠાલાલે એકવાર કરી હતી, દુકાને બેઠો હતો, ખાતો નતો, દુકાને બેઠો હતો ગોડાઉને, અને આવ્યો દયાનો ફોન કે આજ આ જાઓ, મેને તમારે લીએ gujarati.
હું ખાતો તો હું તો હા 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 ઊંધિયું બનાવ્યું હોય, ઊંધિયું.
હા, કે વાહ દયા વાહ, આ તો જગા કરતી પડેગી પેટ મેં.
હા ઊંધિયું બનાવ્યું હોય, ઊંધિયું એનું ફેવરેટ છે.
આમ કર્યું એણે.
સરસ, ચાલો. તો મમ્મી એક કામ કર્યું હોત તો તમે આખું એને આપી દીધું હોત તો આપણે સહેજ સહેજ લઈ લઈએ.
અને પછી
ચિંતનને બહુ ભાવે છે તો જગ્યાએ કરી છે એને.
તો વધારે જગ્યા કરી લીધી મેં. એવું જેઠાલાલને કેવું થયું, એને જગ્યા કરી બધું કર્યું, ઘરે ગયા ને કાંઈક નવું જ કાંઈક ઊભું હતું અને નીકળો નથી.
અલગ જ રોન નીકળી.
લ્યો આ બે કરી દીધા.
ઓ હાલે બે કરી દીધા લ્યો.
બસ,
સરસ, ચાલો રિફિલ કરી દીધું છે ફૂલ.
મને તો મજા આવે.
તો આ બાજુ મસ્ત મજાનો છે ને સિંગ પાક પણ રેડી છે. અવનીના મમ્મીએ આપ્યો હતો સિંગ પાક, બહુ મસ્ત બન્યો છે. કેમ મમ્મી?
કોણે?
અવની અવની
પેંડા અવનીના મમ્મીએ આપ્યો હતો પેંડા.
આ પેંડા જો થઈ ગયા ના મરો ખાવા.
વાહ સરસ. દાંત આવે તો પેંડા જોઈને કેમ
ચાર દિવસથી પેંડા એવા કરે, કોઈ ખાતું છે નહીં.
કોઈ ખાતું નથી. ઢાંકણું બંધ કરી દો મમ્મી હવે એને.
મમ્મી બિચારા યાદ કરે કરે કે છે છે ઘરમાં, પણ ભૂલાઈ જાય.
હમ છે પણ ખાતું નથી.
મને સવારે મમ્મી કેળાની વેફર આપવાની.
ભૂલાઈ ગયું આ.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો જો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે તો હવે જમી
અત્યારે રાખું?
અત્યારે તો
લઈએ. ભાઈ અહીંયા જમવા માટે બેસી જાય છે. હું જમે છે?
આ જો
વાહ, ફાફડી ને ચા મોજ કરે છે ભાઈ. ભાઈ જો અહીંયા બધા બેસી જાય છે, વડીલો આરામ કરે છે ને આ બધા જો ફોન ઘુમાડે છે. આ દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ બા, જય સ્વામિનારાયણ. નવી જનરેશન અત્યારે આરામ કરે છે અને આ બધા ફોન ઘુમાડે છે.
આને જો પાણીપુરી નો ખાધી આ જૂની જનરેશન, નવી
હા,
હા ભાઈ, તે શું કીધું?
જનરેશન પાણીપુરી નો ખાધી.
જનકભાઈ અત્યારે
બીટા,
ખાવી પાપડી
ખાતિરદારીમાં
આ બીટા જનરેશન
તો લઈ લો.
સેવા નિભાવે છે.
છે.
હે બીટા, આપણે એમાં આવી
ચા ને પાપડી ખાઈ બીટા જનરેશન. આપણે તો એનું આગળ
ના, તારા પપ્પાને બધા એમાં આવે, અલગ જ છે. પણ આ બીટા છે કેમ?
બાજરાના રોટલામાં, ભાખરી હારે મંચુરિયન ખાવામાં.
બાજરા, હા, ભાખરીની સાથે મંચુરિયન, અડધું દેશી ને અડધું વિદેશી. ગાઈઝ આ બાજુ મારું લાડુ આવી ગયું હોય ને શું ખાય છે? શું ખાય છે? કેરી ખાય છે. કેરી બહુ ભાવે ને, કેરી બહુ ભાવે,
કેરી સુવે છે પણ આજકાલ નવી મોમો કેમ કે ખબર?
આ વખતે પણ બહુ કાકડા કેરી આવી હો દીદી, બહુ આવી, બહુ મસ્ત આવી,
બહુ આવી ને એ પાકલ હોય ને એટલે મજા આવે.
એની મમ્મી નથી ભાવતી,
નવી મમ્મી એમ કે મેંગો ખાય છે.
એની મમ્મી એની મમ્મી નથી ભાવતી તારી.
મારી મારી ડોટર મેંગો ખાય છે.
આપણે કઈ કેરી ખાય.
એવું કે છે મમ્મી, એવું કેતી હોય. ગાઈસ લાડુ એ જો એના કપડા ભરી મૂક્યા પણ ઓહો એ લાડુ ધીમે, એવું છે, ધીમે ધીમે ખાજે, ક્યાંય જવાની નથી ચીર.
હજી નાઈન તૈયાર થઈને આવી. ઉભી રે, ઉભી રે બટા, ફેરવી નહીં.
બાબા જો તારા બાબા કેવો રસ આવતો હોય એમાંથી, ગળો ગળો રસ આવતો હોય.
આ પછી શું છે, એને બતાવવા તે તું આમ ખાતી.
હા, અને પછી તારા કપડા કેટલી વખત ચેન્જ કરતા.
એટલે તમે ચિંતન ને અત્યારે કહીશ કે આ ચિંતન તું નાનો હતો ત્યાં આમ કરતો આમ કરતો.
ઈ જયારે એમ કે ને કદાચ કે નહીં પણ કે તો તમે અમાર માટે હું કર્યું હાલે વ્લોગ
હા, તો લિંક જ શેર કરીને સીધી.
લિંક શેર કરી.
હું પિનલ?
જો મહેમાન આવી ગયા છે, મકાન ચેવડો ગરમા ગરમ બનાવી નાખ્યો છે, પણ આવી જાઓ ખાવા.
બરાબર, ચાલો ખાઈ લેવી.
જાઓ, અમે જઈએ.
તો ગાઈસ પોણા બાર વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. કાકાના ઘરે ગયા હતા, પાણીપુરીનો પ્રોગ્રામ હતો અને છે ને મહેમાન આવ્યા હતા પછી. તો પિનલ, આ મસ્ત કોટ સેટ પહેર્યો તે, જોરદાર મસ્ત કલર લાગે છે, એક નંબર.
બોલો ગેમો કલર
મારે ક્યારનું કેવું હતું પણ હું કહું તને ઓન કેમેરા કહું એમ.
બહુ મસ્ત છે. ક્યાંથી લઈ આવી?
ચિંતનભાઈ એવું જ કીધું કે ભાભી તમે કપડા બહુ સારા પહેરાય કે એમ.
આજના વિડીયોમાં કોમેન્ટ એવી આવશે તો
હજી પગ મૂક્યો ને શોરૂમમાં ત્યાં એને કીધું કે કપડા બહુ સારા પહેરાય કે.
હા. હેતાંશ બોલાવે છે. ક્યાંનો છે પિનલ?
હોય ને અતુલભાઈ ત્યાંથી.
કોસ. વાહ સરસ. કોસ ગસવેરમાં મળી જવાનો છે. સેમ કલર સેમ ડિઝાઇન અને કલર રેન્જ પણ ઘણી છે. બોલો બેટા. હું હું બોડી?
બોડી જોતી છે? બોડી જોતી? હા, હાલો નીચે.
હા કેમ?
પ્રોટીન છે ચોકલેટ.
ચિંતનભાઈ જો અહીંયા પ્રોટીન શેક પીવે છે.
હાલો પીવો જ નીચે.
નહીં નહીં મારે નથી પીવો નહીં.
હા, કેદુનું પીવાનું મન થયું તો ચિંતનભાઈ હતા નહીં બે.
હા એટલે જે જો પ્રોટીન શેક પીવે છે. હા એ તું નહીં પીતો? અરે નાના છોકરા નો પીવાનું હોય. ગાઈસ તો ચાલો આજના માટે આટલો જ. દ્રષ્ટિ મુચ્છડિયા જુનાગઢથી આપણે ડેઈલી વિડીયો જોવે છે. તો પિનલ શું કેવું છે બોલો, દ્રષ્ટિ વિશે શું કેવું છે તારે?
હમ દ્રષ્ટિબેનને thank you, તમે વિડીયો જોવો છો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો છો અને ભલાણી મિસ્ત્રીબેન જીથા રીતિ પણ આપણા વિડીયો જોવે છો તો એને પણ thank you, તમે પણ સબસ્ક્રાઈબ કરાવો છો એના બદલ. તો આ કોમેન્ટ કરતા રહેજો સારી સારી, અમે તમારી નામ લેતા રહીશું. તો હવે આપણે અહીંયા છે ને વિડીયોનો એન્ડ કરીશું.
એન્ડ કરીએ છીએ. તો આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
તો આવતીકાલે ફરીથી મળીશું બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
બધાને bye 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 bye, see you, good night, જય
મજા આવી ગયો. ડેઈલી સાથે કરવું છે એન્ડિંગ? હાલો ગાઈસ કોમેન્ટ કરી દેજો તો તમે ડેઈલી સાથે.
તમને આજનું એન્ડિંગ કેવું લાગ્યું તમે કોમેન્ટ કરી દેજો, અમે ડેઈલી સાથે જ એન્ડિંગ.
હા તો ડેઈલી સાથે કરશું.